માસનો પહેલો જ દિવસ અને એ પણ સોમવાર, આ શુભ સંયોગ રચાયો છે ત્યારે ભગવાન શિવશંકરની આરાધનાના મહિનાના પ્રથમ પવિત્ર દિવસે જ શિવાલયો જય જય શિવશંકરના નાદથી ગુંજી ઉઠ્યા. શ્રાવણ માસ અને સોમવારના પહેલા દિવસનો શુભ સમન્વય ઘણા વર્ષો બાદ રચાયો છે, ત્યારે ભાવિ ભક્તો મોટી સંખ્યામાં શિવાલયોમાં જળ ચઢાવી લઈ ભગવાનના આરાધના કરવા માટે પહોંચ્યા હતા. કંતારેશ્વર મહાદેવના દર્શને સ્ત્રીઓ અને પુરુષો માટે અલગ વ્યવસ્થા કરાઈ છે. ચુસ્ત બંદોબસ્ત સાથે ભગવાનના દર્શનનો લાભ લોકો મેળવી રહ્યા છે. ત્યારે જ્યારે સોમવારથી શરૂઆત અને પૂર્ણાહુતિ પણ સોમવારે થશે, ત્યારે પહેલા અને છેલ્લા દિવસે સોમવાર આવે એનું ખૂબ મહત્વ સનાતન ધર્મમાં મનાય છે. શ્રદ્ધાળુઓમાં પણ ખૂબ આસ્થા જોવા મળી રહી છે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. આજનો દિવસ એટલે શ્રાવણ માસના પ્રથમ દિવસ, અને આ શ્રાવણ માસના અંદર એવો દુર્લભ સંયોગ થયો છે જે પાંચ સાત વર્ષ દરમિયાન થયો હતો કે એક જ શ્રાવણમાં પાંચ સોમવાર આવ્યા, પણ એ માસના વચમાં આવ્યા હતા. પણ આ સિત્તેર વર્ષે જે શ્રાવણ માસ આવ્યો છે એના અંદર પ્રારંભ પણ સોમવારથી છે અને પૂર્ણાહુતિ પણ સોમવારથી છે. આ યોગ આપણે જીવતા હોઈએ સો વર્ષ ને સિત્તેર વર્ષ દરમિયાન આવા દુર્લભ યોગ આવતા હોય એટલે આપણા ઉપર અસીમ શિવની કૃપા હોય ત્યારે આવા દુર્લભ પંચભૂત સમાન પાંચ સોમવાર કે જે પ્રારંભ પણ સોમવારથી થતો હોય શ્રાવણ માસનો અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થતી હોય, તો દરેક જીવ શિવ બનવા માટે આ ઉત્તમ યોગ છે જે સંયોગ આપણને પ્રાપ્ત થયો છે પાંચ સોમવારનો, કે પહેલો સોમવાર અગ્નિ તત્વ છે, બીજો સોમવાર જલ તત્વ છે, ત્રીજો સોમવાર પૃથ્વી તત્વ છે, ચોથો સોમવાર વાયુ તત્વ છે અને પાંચમો સોમવાર તેજ તત્વ છે. તો દરેક સોમવાર એક એક ભૂતના માલિક છે અને આપણું શરીર પણ પંચભૂતમાંથી બન્યું છે. તો આવા દુર્લભ યોગને ખૂબ ખૂબ પૂજન જપ તપ કરીને વધાવીએ અને આવા દુર્લભ શ્રાવણના યોગને આપણે આનંદથી ઉજવીએ.
Bureau report, Channel Eye Witness.